ના 50 રૂપિયા કિલોના. મરચાના 30. રીંગણા 20-22. કોથમરીના 50-60 રૂપિયા કિલોના.
40 રૂપિયા.
મરચાના 40. ફુલેવરના સુદન છે?
ફુલાવર સામે પડ્યો હારો.
આનો શું ભાવ છે?
એમાં 30 રૂપિયા.
30 રૂપિયા. કારેલા?
કારેલામાં 10. કોનો છે આ વીડિયો? મરસામાં 40-50.
40 રૂપિયા, 50 રૂપિયા કિલોના. આ ફુલેવરના 50થી 60 રૂપિયા કિલોનો ભાવ. ચોળીના 30 રૂપિયા. ગુવાર? મરચા 35થી 40 રૂપિયા. કારેલા? કારેલાનો શું ભાવ છે? 10થી 15 રૂપિયા. એટલો શું ભાવ છે કાકડીનો? 10થી 15 રૂપિયા. આનો શું ભાવ છે?
35 રૂપિયા તો.
35ની કિલો.
હા, મરચા 35 રૂપિયા.
શું ભાવ છે?
સોળી 20થી 25 રૂપિયા.
રીંગણા?
રીંગણા 15થી 10 રૂપિયા. રૂપિયા ભીંડાના 15.
ભીંડાના 15.
એ ભીંડાના 15 રૂપિયા.
આ સોળીનો શું ભાવ છે?
એ સોળીમાં 15 રૂપિયા.
15 રૂપિયા.
દૂધી 5 રૂપિયા.
5 રૂપિયા કિલોના.
દૂધીના 5. હા.
મરચા?
મરચાના 30 રૂપિયાથી 40 રૂપિયા સુધી. શીંગના ઓળા છે 30 રૂપિયાથી માંડીને 35 સુધી.
મરચાનો ભાવ?
મરચા
આ 25 ને ઓલા 35 ને આવડા 35. નો ભાવ 20થી 25 રૂપિયા કિલો. 80, સોરી, 80 રૂપિયા, 70થી 80. રીંગણાના 15થી 20 રૂપિયા. મકાઈ 8 રૂપિયા. ઓળા 30 રૂપિયા, 25થી 30.
કાકડી, કાકડી લેવી છે.
કાકડીનો ભાવ?
કાકડી 15.
15 રૂપિયા. ભીંડો?
ગલકો, ગલકો 5 રૂપિયા.
ગલકો 5 રૂપિયા. ગુવારના 25 રૂપિયા.
કરો થોડુંક તમારે બતાવે.
કોલર મરચાના 25-30 રૂપિયા કિલોના.
પાપડી, પાપડી 40-45.
પાપડીના 40-45 રૂપિયા. રીંગણા?
રીંગણા થાય છે 5-10 રૂપિયા.
કારેલામાં ભાવ કે?
10-15 રૂપિયા. મરચાના 25-30 રૂપિયા.
કોથમરી 50-60 રૂપિયા કિલો. 35થી 40 રૂપિયા ગવાર. સોળી 30થી 35. કારેલા 15 રૂપિયા કારેલા કિલોના. શું ભાવ છે? 10થી 15 રૂપિયા રીંગણા. ટમેટાના 30થી 35 રૂપિયા ટમેટા.
90 રૂપિયા લેવાના.
છૂટા 50.
પસાની માં ઠોકો મને ભાઈ.
35ના કિલો ટમેટા. સરગવો 80થી માંડીને 100 રૂપિયા. કોથમરી 50 રૂપિયા કિલો. કોબી 25થી 30 રૂપિયા. લીંબુ 100 રૂપિયાથી 150 રૂપિયા સુધી. બટેટાનો ભાવ?
બટેટામાં 28થી લઈને 32 રૂપિયા, જેવો માલ એવા ભાવ.
જથ્થાબંધમાં હો, હોલસેલમાં નહીં, હોલસેલમાં, રિટેલમાં નહીં. લોકલ બટેટા.
સુપર માલ તમારે 31 રૂપિયા વીઆઈપી માલ આવે, આજની ગાડી માલ. ડુંગળીમાં વીઆઈપી માલમાં 30 રૂપિયા, આજની ગાડીનો માલ, સુપર માલ.
કિલોનો ભાવ.
સુપર વીઆઈપી માલ આવશે આજમાં, 30 રૂપિયાનો ભાવ તળાજા યાર્ડમાં.
બટેટા 20થી 25 રૂપિયા હોલસેલ.
એ ઓલો ભાઈ છે, એ તો તમને કહું છું, નાખો છે.
દેશી ટમેટા 30થી 35 રૂપિયા. મરચાનું?
મરચા ખાલી ભાઈ 20 રૂપિયા લખવાનું.
રીંગણા?
રીંગણા 15 રૂપિયા.
10થી 15 રૂપિયા. કારેલા?
કારેલા 10 રૂપિયા, 15 રૂપિયા.
દૂધી?
દૂધી 3 રૂપિયા, 5 રૂપિયા, 7 રૂપિયા.
આદુ 80 રૂપિયા કિલો. ગુવાર 35થી 40 રૂપિયા. વાલોળ 35થી 40 રૂપિયા કિલોનો ભાવ. લીંબુનો શું ભાવ છે? લીંબુ 60થી 80 રૂપિયા.